વડોદરા તાલુકા PADRA અને વડુ પોલીસ દ્વારા તહેવારોને અનુલક્ષીને એક્શન મૂડમાં નવરાત્રિ અને આવનારા તહેવારોને ધ્યાને રાખી Padra police station, Vadu police station તથા તાલુકા પોલીસ સ્ટેશનના અધિકારીઓ, police staff, home guard, GRD જવાનો સાથે એસઆરપી જવાનોની એક ટુકડી સાથે પોલીસ વિભાગની વિવિધ એજન્સીઓ દ્વારા પાદરા શહેરના વિવિધ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું. આવનારા હિન્દુઓના તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ શાંતિપૂર્ણ રીતે ઉજવણી થાય તે હેતુસર કડક નજર રાખવામાં આવી રહી છે. પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે કે તહેવારો દરમિયાન કોઈપણ પ્રકારની સમાજ કે ધાર્મિક લાગણી દુભાય તેવી સોશિયલ મીડિયા પર પોસ્ટ, સ્ટેટસ કે સ્ટોરી વાયરલ ન કરવી. પોલીસ તંત્ર તમામ પર કડક બાજ નજર રાખવામાં આવી રહી છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
જી સાહેબ, આગામી તહેવારોને લઈને પોલીસ દ્વારા જે પ્રકારે અનેક વિસ્તારોમાં પોલીસ તપાસ, શું કહેશો?
આજ રોજ પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રિસ્પેક્ટેડ એસપી સરના સીધા માર્ગદર્શન હેઠળ આગામી નવરાત્રિ તહેવારના ભાગરૂપે, કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે પાદરા પોલીસ સ્ટેશનના અધિકારીઓ ઉપરાંત વડોદરા તાલુકા તથા વડુ પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા પોલીસના માણસો ઉપરાંત એસઆરપીની એક કંપની, જીઆરડી હોમગાર્ડના માણસો સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું તથા એરિયા ડોમિનેશનની કામગીરી કરવામાં આવેલી, જેના કારણે ગુજરાત પોલીસની જે એ નીમ છે કે સેફ એન્ડ સિક્યોર નવરાત્રિ, એ સેફ એન્ડ સિક્યોર નવરાત્રિને સાર્થક કરવા માટે વડોદરા ગ્રામ્ય પોલીસ બધી જ રીતે તૈયાર છે. અને આ ઉપરાંત હું જનતાને, પાદરાની જનતાને પણ મેસેજ કરીશ કે કોઈપણ જાતના સોશિયલ મીડિયા પર કોઈ સ્ટોરી કે કોઈ પોસ્ટ કે કોઈ પણ જાતનું ધાર્મિક લાગણી દુભાય કે કોઈ પણ સમાજની લાગણી દુભાય એવી કોઈ પોસ્ટ ન કરવી. જેની તૈયારીના ભાગરૂપે પાદરા પોલીસ સ્ટેશન ઉપરાંત જિલ્લા ઓફિસ ખાતે પણ સાયબર સેલની જે રચના કરવામાં આવી છે, જેની 24 કલાક આના ઉપર વોચ રાખવામાં આવે છે.
સાહેબ, આગામી નવરાત્રી નિમિત્તે પોલીસ દ્વારા સી ટીમ હોય કે કેવા પ્રકારની અલગ અલગ પદ્ધતિથી લોકોની વચ્ચે રહી સુરક્ષા પ્રદાન કરવામાં આવશે?
યસ, મેં જેમ કીધું એ પ્રમાણે સેફ એન્ડ સિક્યોર નવરાત્રિને સાર્થક કરવા માટે પોલીસ દ્વારા, વડોદરા ગ્રામ્ય પોલીસ દ્વારા જે સી ટીમની જે છે એ ઉપયોગ કરવામાં આવે છે, જેમાં સી ટીમની મહિલાઓ દ્વારા ચણિયાચોરી અને એ જે પરંપરાગત યુનિફોર્મમાં ગરબા ગ્રાઉન્ડ પર ગરબા પણ રમવામાં આવશે અને સાથે એ લોકો કાયદો અને વ્યવસ્થા માટેની પણ પૂરા પૂરા કામ કરશે. આ ઉપરાંત હેલ્પ ડેસ્કની પણ આપણે જે પણ ગરબાનું જે આયોજકનું જે સ્થળ છે ત્યાં હેલ્પ ડેસ્ક ને પણ આપણે બેસાડવાના છે. ઉપરાંત પોલીસનું જ્યાં સુધી નવરાત્રિના ગરબા પૂરા ના થાય ત્યાં સુધી પેટ્રોલિંગ પણ પોલીસના જવાનો કરશે.
સાહેબ, કોઈ સમય ફેરફાર થવાનો સાહેબ કોઈ ગરબાનો રાખીને?
નહીં, અત્યારે જે પ્રમાણેનું જે સરકારનું જે નોટિફિકેશન છે એ પ્રમાણેનું જ અત્યારે છે.
સાહેબ, ધાબા પર વોચથી લઈ ડ્રોન કેમેરાથી લઈને બોડી કેમેરા સુધી પણ આ વખતે પણ એ સિસ્ટમથી રહેશે?
યસ, તમામ ડ્રોન જે છે, બોડી વોર્ન કેમેરા છે, એ તમામ જે પણ રીતે સર્વેલન્સ પોલીસ રાખી શકે તમામ પદ્ધતિ દ્વારા સર્વેલન્સ રાખીને સેફ એન્ડ સિક્યોર નવરાત્રી થાય એ માટે વડોદરા ગ્રામ્ય પોલીસ પૂરી રીતે સજ્જ છે.
સાહેબ, પાદરાની જનતાને કોઈ મેસેજ?
યસ, બસ મારો આ જ મેસેજ છે કે શાંતિપૂર્ણ રીતે આગામી તહેવાર આપ ઉજવો અને કોઈપણ રીતે ભ્રામક કોઈપણ વાતો અને સોશિયલ મીડિયાની કોઈપણ ખોટા મેસેજોને ધ્યાને ના આપીને, પોલીસનું ધ્યાન દોરીને, કાયદો અને વ્યવસ્થાને પોતાના હાથમાં ના લઈને શાંતિપૂર્ણ રીતે તહેવાર આગામી ઉજવે એવી વડોદરા ગ્રામ્ય પોલીસ વતી શુભકામના પાઠવું છું.